ગુડ મોર્નિંગ, નમસ્કાર. એક નજર આજે Gujarat સમાચારની મુખ્ય હેડલાઇન્સ પર. જમ્મુ કાશ્મીરમાં ત્રણ, હરિયાણામાં એક તબક્કાનું મતદાન, ચોથી ઓક્ટોબરે પરિણામ જાહેર થશે. પશ્ચિમ બંગાળના કોલકાતામાં જે હાદસો ઘટ્યો, એક તબીબ પર દુષ્કર્મ અને દુષ્કર્મ બાદ હત્યા, તેના જે પડઘા છે તે આખા ભારત દેશમાં પડી રહ્યા છે. ગઈકાલે અલગ અલગ સરકારી હોસ્પિટલોમાં તબીબો હડતાલ પર ઉતર્યા. હડતાલ પર ઉતરતાની સાથે દર્દીઓને હાલાકી વેઠવાનો વારો પણ આવ્યો. આજે સરકારી ખાનગી હોસ્પિટલોમાં ઓપીડી અને ઓપરેશન સહિતની સર્વિસ બંધ. તો હવે આજે જેના ઓપરેશનો હશે તે ક્યાં જશે? ઓપીડીમાં જે લોકો દવા આવશે તે લોકો શું કરશે? એટલે વિચાર કરો, એક દુષ્કર્મની ઘટના, એક પોલીસ તંત્રની લાપરવાહી, એક અધિકારીઓની લાપરવાહીને લીધે આખું ભારતનું મેડિકલ સ્ટાફ આજે હડતાલ કરશે. આપણી સ્વતંત્રતા કેટલી મહત્વની છે તે બાંગ્લાદેશની ઘટનાથી શીખવું જોઈએ, ચંદ્રચૂડ કહી રહ્યા છે. ગુજરાતી ફિલ્મ કચ્છ એક્સપ્રેસ માટે માનસી પારેખને શ્રેષ્ઠ અભિનેત્રીનો નેશનલ એવોર્ડ. આ લેજેન્ડ ખેલાડીઓ હવે આગામી ઓલિમ્પિકમાં જોવા નહીં મળે. ઘણા બધા ખેલાડીઓના ચહેરાઓ અહીંયા સામેલ છે. સોનું પ્રારંભમાં ઘટ્યા પછી ફરીથી ઉચકાયું છે. ટેરિફ વેલ્યુમાં કરાયેલી વૃદ્ધિ. સિંગતેલ સૌરાષ્ટ્ર પાછળ ઉચકાયું. આયાતી ખાદ્ય તેલોમાં વિશ્વ બજાર પાછળ સુસ્તાઈ. મેડિકલ કોલેજોને આ વર્ષ માટે પ્રવેશની મંજૂરી આપી દેવામાં આવી છે. ધોરણ બારનો વિદ્યાર્થી પહેલા માળેથી નીચે પડતા જ ઈજાઓ પામી છે, એટલે કે ઈજાગ્રસ્ત થયો છે. નર્મદા ડેમની સપાટીમાં ઘટાડો જોવા મળ્યો છે. વધુ ત્રણ જેટલા ગેટો બંધ કરવામાં આવ્યા છે. શ્રદ્ધાંજલિ સભા મુદ્દે ભાજપના કોર્પોરેટરો દ્વારા અગાઉની પ્રણાલિકા અમલ કરવા માંગ કરવામાં આવી છે. નુરહસને રિઝવાનના ગળા પર ચાકુ ફેરવતા જતા જ વચ્ચે પડેલા કઝિનની પણ હત્યા થઈ છે. નવાયાર્ડમાં કામધંધો નહીં કરનાર નૂર હસન રિઝવાનના ગળે ચાકુ ફેરવવા જતો હતો અને તે વેળા એક બીજા વ્યક્તિની પણ હત્યા કરવામાં આવી છે. માંજલપુર કૃત્રિમ તળાવ મોટું કરી પાણીથી છલોછલ ભરવાનો નિર્ણય સામે આવ્યો છે. ઇન્સ્ટાગ્રામ અને સ્નેપચેટથી થયેલા સંપર્કનો અંજામ ઓગણીસ વર્ષની એન્જિનિયરિંગની વિદ્યાર્થીને બ્લેકમેલ કરી હોટલમાં દુષ્કર્મ ગુજારવામાં આવ્યું છે. સોશિયલ Media જેમ જેમ વધી રહ્યું છે તેમ તેમ આ બધી ઘટનાઓ વધી રહી છે. જાગવાની જરૂર છે. તમારા બાળકો પાસે સોશિયલ પ્લેટફોર્મ અત્યારથી નાની ઉંમરથી ઊભું ના કરી દેતા, બાકી જીવનનું પ્લેટફોર્મ ઊભું નહીં કરી શકે. હવે એક નજર દિવ્ય ભાસ્કરની મુખ્ય હેડલાઇન્સ પર. જમ્મુ કાશ્મીરમાં દસ વર્ષ પછી વિધાનસભાની ચૂંટણી, પહેલી વાર નેવું બેઠક, નવ એસટી માટે અનામત છે. એસએસજી પાસે ટ્રક રોકી ત્રણ લોકોના ચપ્પુ અરાગની હુમલો, કાચ તોડીને ચાલકને માર મારવામાં આવ્યો છે.
અલગ અલગ જગ્યા પર શ્રીજીની સ્થાપના થઈ રહી છે. મુંબઈ એટલે કે મહારાષ્ટ્રમાં બાપાની મૂર્તિઓને પંડાલ પહોંચવા લાગી છે. ધામધૂમ, ડીજે, ઢોલ નગારા, ત્રાસાની સાથે બાપાનું વાસ્તે ગાસ્તે સ્વાગત થશે. એનસીપી કોંગ્રેસ મુખ્યમંત્રીનો ચહેરો નક્કી કરે, હું સમર્થન આપીશ, ઉદ્ધવ તરફથી એક મોટું નિવેદન સામે આવ્યું છે. નવા બોલ અને નવા નિયમો સાથે આજથી ઇંગ્લિશ પ્રીમિયમ લીગની તેત્રીસમી સિઝનની શરૂઆત. આજવા રોડ પર લેપ્રસી ગ્રાઉન્ડ પાછળ અને સરદાર સ્ટેટ જંકશન પાસે ભૂવો પડ્યો છે. સુરતમાં જુગારિયા પર નકલી પોલીસનો દરોડો, ધમકી આપી એક પોઈન્ટ તોતેર લાખ પડાવ્યા છે. અમેરિકામાં નોકરીના નામે Vadodara ના બે સહિત આણંદના પરિવાર પાસે એક પોઈન્ટ ચોત્રીસ કરોડ પડાવવામાં આવ્યા છે. રાજકોટના યુવાનનો Vadodara માં મહિલાના મિત્રના ઘરે આપઘાત. આપઘાતની ઘટનાઓ પણ દિન પ્રતિદિન વધી રહી છે. અક્ષય પાત્રના ડ્રાઈવરોએ હડતાલ પાડી છે. વિદ્યાર્થી ઘરે ગયા પછી સ્કૂલોમાં મધ્યાહન ભોજન જ ભોજન પહોંચ્યું, એટલે કે લેટ પહોંચ્યું. કોમર્સ ડીને રજૂઆતો ન સાંભળતા જ વિદ્યાર્થીઓની હેડ ઓફિસ ખાતે રજૂઆત કરવામાં આવી છે. હવે એક નજર Gujarat મિત્રની મુખ્ય હેડલાઇન્સ પર. જમ્મુ કાશ્મીર અને હરિયાણા વિધાનસભાઓની ચૂંટણી જાહેર થઈ છે. નરેન્દ્ર મોદીનું એક નિવેદન સામે આવી રહ્યું છે અને તેઓ કહી રહ્યા છે કે દેશને હવે સેક્યુલર સિવિલ કોડની જરૂર છે. મિત્રો, અલગ અલગ રીતે અલગ અલગ નિવેદનો સામે આવતા હોય છે. કોલકાતાની તબીબ મૃતકને ન્યાય મળે તે હેતુથી Vadodara ના તબીબો દ્વારા હડતાલ કરવામાં આવી છે. ન કેવળ Vadodara, ન કેવળ Gujarat, પરંતુ ભારતભરમાં એક રોષ જોવા મળ્યો છે. ઘટના ઘટી ત્યાર પછી પણ જે સ્પષ્ટ આંખે ચિત્ર દેખાય તે ચિત્રમાં પણ ક્યાંક ને ક્યાંક ન્યાયની માંગણીઓ થાય છે. મિત્રો, બહુ મોટો પ્રશ્નાર્થ ઊભો થઈ રહ્યો છે કે દુષ્કર્મ, હત્યા ત્યારબાદ પણ ન્યાયની માંગણી. રક્ષાબંધન, જન્માષ્ટમી અને નોમના દિવસ સિવાય શ્રીજીના આગમન યાત્રા કાઢી શકાશે. યુએસએમાં નોકરીના વિઝા બનાવવાના બહાને જ લોકોને રૂપિયા એક પોઈન્ટ ચોત્રીસ કરોડનો ચૂનો ચોપડવામાં આવ્યો છે. બહાર જવાનું સ્વપ્ન તમારું મારું બધાનું જ હોય છે, પણ ચેતજો, કારણ કે અલગ અલગ કન્સલ્ટન્સીઓ અલગ અલગ રીતે ફ્રોડ કરતી હોય છે. બે પાંચ લાખ નહીં, એક પોઈન્ટ ચોત્રીસ કરોડનો ચૂનો ચોપડાયો છે. બહાર જવું હોય, બહારના સ્વપ્ન હોય જ બધાના, પણ કોની પાસેથી પ્રોસેસ કરાવો એ બહુ મહત્વની બાબતો છે, ધ્યાન રાખજો. રાજ્યમાં રોડ નેટવર્કના મજબૂતીકરણ આણંદ માટે પાંચ હજાર કરોડ ફાળવવામાં આવશે. સીએમએ સંકલ્પ સાકાર કરવામાં એક અગ્રેસર છે. પેટલાદની કડકી પાલિકાએ ઠરાવ વગર જમીન ફાળવી છે. મોદી સાથે ફોન પર વાતચીતમાં યુનુસે બાંગ્લાદેશના હિન્દુઓને રક્ષણની ખાતરી આપી. હવે એક નજર લોકસત્તા જનસત્તાની મુખ્ય હેડલાઇન્સ પર. જમ્મુ કાશ્મીર, હરિયાણામાં વિધાનસભાની ચૂંટણીઓ જાહેર થઈ છે. મહારાષ્ટ્ર ગોંચમાં છે. તબીબોની આજે દેશવ્યાપી હડતાલ, આવશ્યક સેવાઓ ચાલુ.
એસએસજી અને ગોત્રી હોસ્પિટલમાં આઠસો જેટલા તબીબોની હડતાલ છે. એ હાદસો કોણ ભૂલી શકે જે હાદસા આવા દિન પ્રતિદિન થઈ રહ્યા છે. મહિલાઓની સુરક્ષા માટે ઘણા બધા મહિલા સશક્તિકરણ, મહિલા સુરક્ષા અંતર્ગત અભિયાનો ચાલે છે, તેમ છતાં આ બધી ઘટનાઓ ઘટી રહી છે. તો પછી ક્યાંક ને ક્યાંક કોની લાપરવાહી, કોની બેદરકારી, કેમ મહિલાઓની સુરક્ષા પર બહુ મોટો પ્રશ્નાર્થ છે. આ ચર્ચાનો મુદ્દો તો છે, સાથે શાંતિને બેસા બેસીને વિચારવાનો પણ મુદ્દો છે. વિઘ્નહર્તા આગમન યાત્રાને મંજૂરી, પણ ચાર દરવાજા વિસ્તારમાં ફટાકડા નહીં ફોડવા આદેશ. માત્ર અઢી લાખની મર્યાદામાં પંદર બાય પંદર અને આઠ ફૂટનું તળાવ બનાવવાનો આદેશ મૂર્ખામી ભર્યો છે. મહેશ અને વિક્રમ ભટ્ટે એક સાથે ચાર ફિલ્મ લોન્ચ કરી, દરેકના વિષય અલગ અલગ. ભાગ્યશ્રી જાધવ અને સુમિત અંટિલ પેરિસ પેરાલ પેરા ઓલિમ્પિક ગેમ્સમાં ભારતના ધ્વજવાહક રહેશે. બાંગ્લાદેશમાં હિન્દુઓ તથા અન્ય લઘુમતીઓ પર અત્યાચારનો વિરોધ. Gujarat સરકારની ગરવી ગુર્જરી ભારત સરકારની ટ્રેડમાર્ક બ્રાન્ડ બની છે. Vadodara ના ગઠિયાએ યુએસ મોકલવાના નામે એક પોઈન્ટ ચોત્રીસ કરોડ ખંખેર્યા છે. આ ભાઈનો ચહેરો અમે તમને બતાવવાનો પ્રયત્ન કરીશું. અને એક પોઈન્ટ ચોત્રીસ કરોડનો લોકોને ચૂનો ચોપડ્યો છે. હવે ધ્યાન રાખજો, તમે પણ બહાર જવાની ગેલચા હોય તો આવા કોઈ ભાઈના સકંજામાં ના આવતા, નાખી બાકી લાખો રૂપિયા ખંખેરાઈ જશે. પોતાના ભાઈને કામ પર લઈ જવાના મુદ્દે છાતીમાં ચાકુ ઝીકી અને પિતરાઈ ભાઈની હત્યા કરવામાં આવી છે. જો સંબંધો જ નથી હવે તે રહેતા, કારણ કે ભાઈઓ ભાઈઓમાં પણ મર્ડર અને ભાઈઓ ભાઈઓમાં પણ હત્યા થઈ રહી છે. હવે એક નજર સંદેશની મુખ્ય હેડલાઇન્સ પર. રક્ષાબંધન અને જન્માષ્ટમીના તહેવારો આવી રહ્યા છે. ત્રણ દિવસ મિત્રો શ્રીજીની આગમન સવારી ઉપર પ્રતિબંધ. એ કયા ત્રણ દિવસ અમે આપને જણાવ્યું મિત્રો, એ દિવસે શ્રીજીની આગમન યાત્રા નહીં કાઢી શકાવાય, એટલે તમે કોઈક બીજા દિવસે આગમન યાત્રા કાઢી શકો છો. અલગ અલગ જગ્યા પર અલગ અલગ નિયમો છે. ભારતે હવે સેક્યુલર સિવિલ કોડ તરફ વધવું પડશે. પીએમ નરેન્દ્ર મોદીજીનું આ એક નિવેદન સામે આવી રહ્યું છે. મહા ભારતને મહાસત્તા બનાવવા માટે યોગદાન આપવા આહવાન. ઓએનજીસી Vadodara માં ઓગણસિત્તેરમાં સ્થાપના દિવસનું આયોજન કરવામાં આવ્યું છે. સ્વતંત્રતા પર્વે શહેરની વિવિધ ઐતિહાસિક ઇમારતો રોશનીથી ઝળહળી ઉઠી છે. Gulmohar best Hindi film, Gujarati film Kutch એક્સપ્રેસને ત્રણ એવોર્ડ મળ્યા છે. નોકરીની ઈર્ષામાં ઝઘડો કરનાર કૌટુંબિક ભાઈની કરેલી હત્યા. છાણી જકાતનાકા પાસે આ એક ઘટના ઘટી છે. ચિસ્તિયા નગરે ધોળા દિવસે ખૂની ખેલ ખેલાયો છે. એસએસજી અને ગોત્રી હોસ્પિટલમાં ડોક્ટર્સોની હડતાલ, તબીબી સેવાઓ ખોરવાઈ છે. હવે એક નજર Gujarat ની અસ્મિતા ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. વડાપ્રધાને ભારતને ફરી સોને કી ચિડિયા બનાવવાનો સંકલ્પનો પુનરોચ્ચાર કર્યો છે. યુવતીના શોષણનો મામલો, આઉટસોર્સિંગના માલિક વિરુદ્ધ ડીસીપીને ફરિયાદ કરવામાં આવી છે.
Vadodara ના બજારોમાં અવનવી રાખડીઓ સાથે રામલલ્લાની રાખડીનું પણ ધૂમ વેચાણ થઈ રહ્યું છે. ઇન્ડિયન મેડિકલ એસોસિએશન્સ Vadodara દ્વારા સ્વાતંત્ર્ય દિવસ પર પ્રયાસ પહેલને સફળતાપૂર્વક પ્રારંભ. તાલુકા કક્ષાના ઇઠ્યોતેરમાં સ્વાતંત્ર્ય દિવસની ઉજવણી કરવામાં આવી. દિયોદર હાઈવે વિસ્તાર પર ખુલ્લી જગ્યામાં જુગાર રમતા છ જુગારીયાઓને ઝડપી પાડવામાં આવ્યા છે. ઇઠ્યોતેરમાં સ્વતંત્રતા દિનની દબદબાભેર ઉજવણી કરવામાં આવી છે. કડીમાં કલકત્તાની ઘટનાને લઈને ડોક્ટરોમાં રોષ, કેન્ડલ માર્ચ યોજી અને શ્રદ્ધાંજલિ આપવામાં આવી છે. ઠેર ઠેર જગ્યાએ ન્યાયની માંગણીઓ થઈ રહી છે. એ આગ કબ બુઝેગી? ચોવીસ પોઈન્ટ સાઠ લાખનું દહેજ આપ્યું છતાંય સાસરિયાની ભૂખ સંતોષાતી નથી, એવા કેવા સાસરિયા છે? પેરાલિમ્પિક માટે ચોર્યાસી ખેલાડીઓની ટીમ પેરિસ જશે. શાહરૂખ પહેલી વખત બંને દીકરા આર્યન અને અબ્રાહમ સાથે કામ કરશે.